હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? Love you friends.
જય જીનેન્દ્ર,
જય જીનેન્દ્ર, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરધર, જય ખોડલ.
રાધે રાધે.
હા, જય ખોડલ, રાધે રાધે, જય માતાજી, સલામ આલેકુમ, જય જીનેન્દ્ર. તો ગાઈસ, આજે મમ્મી બધું શાકભાજી લઈને અમે આવી અમે માર્કેટ ગયા હતા. આજે બધું શાકભાજી લીધું, ગુવાર, બટેટા, રીંગણા, ભાજી, બધું જ મસાલો વસાલો લઈ અને પહોંચી ગયા છીએ અમે ઘરે. ઘરે આજે અમે બનાવવાના છીએ એક સ્પેશિયલ ડીશ. તો કે તમે ઉત્સુક થતા હશો કે સ્પેશિયલ ડીશ મતલબ કે શું હશે? સ્પેશિયલ ડીશ એ છે પાઉંભાજી. પાઉંભાજી બનાવવાના છીએ આજે રાત્રે. તો આમ છે લાસ્ટ લાસ્ટ સુધી જોઈ રાખજો એમ ને. હા, હે મમ્મી?
એવું બધું ન બોલાય, વીડિયો છે.
તો મમ્મી આજે બનાવી રહી છે પાઉંભાજી અમારા માટે થઈને સ્પેશિયલ ડીશ. કોને કોને ખાવી છે તે પહોંચી જાજો રાજકોટ. જેટલા જેટલા બંબઈથી જોતા હોય કે બરોડાથી હોય, ક્યાં ક્યાંથી જોતા હોય, મતલબ ક્યાં ક્યાંથી, એટલે તમે લોકો જેને જેને ખાવું હોય તે આ પહોંચી જજો રાજકોટ જમવા માટે.
ક્યાંથી ક્યાં ક્યાંથી વીડિયો જોતા હોય.
અને હા, અંત તક ચાલુ રહેજો, અમે દેખાડતા જઈશું. આજે તો હું બહુ મજેથી મસ્ત રીતે એકદમ સબાસબ ને પેટ ભરીને હું જમી લેવાની છું. તો જુઓ મમ્મી શું બનાવી રહી છે, ચાલો કઈ રીતે બનાવે છે.
આવી જાઓ. પાવભાજી માટે મેં બટેટા, ચોળી, ગવાર, રીંગણા એ સમારીને નાખ્યા છે. તો હવે હું પાવભાજીની તૈયારી કરી રહી છું.
તો ચાલો ફ્રેન્ડ્સ, હું
તો ચાલો તમે, હું તમને આજ પ્રેમથી મારો પ્રેમ નાખીને હું પાવભાજી ખવડાવીશ. જ્યારે બનશે ત્યારે હું તમને અવશ્ય ચોક્કસથી બતાવીશ કે હું કઈ રીતની પાવભાજી બનાવું છું.
અને ત્યાં સુધી ચાલો ફ્રેન્ડ્સ, અમે માર્કેટથી શું શું લઈ આવ્યા એ તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, પહેલી વાત તો એ કે આપણે પાઉંભાજી ખાઈ તો એમાં નામ શું આવે? તો કે પાઉં અને ભાજી. ભાજી તો ઘરે જ છે, પાઉં પાઉં જરૂરી હોય ને, તો પાઉં અમે લીધું છે બારેથી. આ છે પાઉંભાજી બ્રેડ, પાઉંભાજી ને બ્રેડ. જુઓ, આમાં આવે બાર બાર આવે, એમાં તો અમારું પેટ ભરાઈ જાય કેટલું બધું.
આમાં હું નાખી દઉં છું બાફવા માટે પાણી અને એની સાથે સાથે હું બાફવાની હું મીઠું નાખી રહી છું થોડુંક સાથે, અને
ના ના
હવે નાખી દઈ છું ચટણી, એટલે સરસ કલર પકડાય, બફાઈ જાય એટલે મસ્તનો કલર એમાં પકડાશે.
અને ઉપરથી થોડી અને ઉપરથી થોડીક છે હળદર.
અને થોડુંક પાણી નાખી રહીશ.
બફાઈ જાય એટલે હું છૂંદો કરી નાખીશ પાવભાજીનો. આ કર્યું કુકર બંધ.
અમે લઈ આવ્યા છીએ. હા, મમ્મી બતાવશે.
બે કિલો ટમેટા છે, સાથે બેબો માટે કેળા છે. મને ડૉક્ટરે ના ખાવાની. આ આ છે ગવાર, આ છે રીંગણા, આ છે કારેલા.
ફ્રૂટ ખાવાની ના પાડી છે મમ્મીને.
કાલે હું કારેલા બનાવીને ખાવાની છું. ના, આમાં આટલી બધી કેરી છે, દસ કિલો કેરી હતી. પહેલાં હું બધી કેટલી બધી કેરી ખાઈ ગઈ. તો મારું ગળું દુખે છે, ગળાને માં થોડી તકલીફ છે, એટલા માટે ગળા માટે તકલીફ છે, એટલા માટે મને ડૉક્ટરે દૂધ, ફ્રૂટ, છાશ, દહીં, કોલ્ડ્રિંક એ બધું પીવાની મનાઈ કરી છે. એટલા માટે હું આ કેરી નથી ખાતી. તો મારી બેબો આ પાકલ કેરી છે એટલે ખાતી નથી, તો એમને એમ પડી છે. કોને ખાવી છે તે અમારા ઘરે આવી જાઓ આ કેરી ખાવા. તો મારી આ હશે, આટલી બધી કેરી છે અને મને ડૉક્ટરે ના પાડી છે ખાવાની.
બસ. તો
તો કોણ કોણ મારા ઘરે ખાવા આવશે આ કેરી, સ્પેશિયલ કેરી ખાવા માટે? તો તમે અવશ્ય આવી જાઓ. અને હું તમને મારા ઘરનું એડ્રેસ આપું છું, રાજકોટ ગોંડલ રોડ, સોલવન કોઠારિયા અને પ્રાઇવેટ ક્વાર્ટર, શેરી નંબર સિક્સ.
જોઈ શકો છો કેટલી બધી કેરી છે, પણ તમને એમ લાગતું હશે કે સડી ગયેલ છે. સડી ગયેલી નથી, ઉપરથી ખાલી ડાઘા જ છે.
નહીં
બાકી આમ જોવો તમે, અમૃત છે, અમૃત.
નહીં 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 નહીં, સડેલી છે જ નહીં. દેખો, જોવા બધો કેરી જોવો, સડેલી નથી એકેય.
એક કઈ સડેલી ન હોય.
અને પ્યોર ઓરેન્જ, ઓરેન્જ નહીં, કેસર કેરી છે, બાગમાંથી આવેલી છે. આ
હમ
વંથલી ગામેથી મગાવેલી છે. જુનાગઢ ઉપર વંથલી ગામ આવ્યું છે, તે વંથલી ગામથી અમે આ કેરી દસ કિલોનું બોક્સ મગાવ્યું હતું. હું તમને એ બોક્સે બતાવીશ. એટલે મેં કોઈ એડી ગેડી રેકડીમાંથી આ કેરી નથી લીધી.
સ્પેશિયલ વંથલીની છે, વંથલી બાગની. જેને ખાવી હોય ને એ આવી જાજો. ઓકે, મારું ઘર ખુલ્લું જ છે. તો ફ્રેન્ડ્સ, આટલી મહેનતથી પછી અડધી કલાક તો વય જ ગઈ છે અને તમે જોઈ શકો છો મમ્મી હવે નાખી રહી છે તેલ, વઘાર કરે છે તેનો વઘાર. જુઓ, આ ભાજી થઈ ગઈ છે. સાઈડમાં બટેટાનું છૂંદો છે. મમ્મી બટર લઈને આવી હતી.
બટર ભાજી બનાવવાની છું. બટર ભાજી,
અમારા ઘરે જો કેવડું મોટું બધું બટર છે. હવે મમ્મી નાખી રહી છે બટર.
બટર નહીં, હમણાં નહીં નાખું,
એવું? હા, પછી નાખશે.
લાસ્ટ ટાઈમમાં.
મને ગાઈઝ નીંદર આવે છે. અત્યારે કેટલા વાગી ગયા છે? સવા દસ થઈ ગયા છે. અગિયાર વાગે તો અમે જમવા બેસશું. થોડીક વાર ઉપર અગાસીએ ધાબા પર આ લોકો ધાબો ધાબો કરે ને આ અગાસી પર આપણે કહીએ છીએ હિન્દી લોકો ટેરેસ, લોકો કે ધાબો, અગાસો, હા અગાસી.
ટેરેસ્ટ, ગુજરાતીમાં અગાસી ધાબા કે.
પ્યાજ મમ્મી નાખી રહી છે પેલા. હવે મમ્મી કરે છે મિક્સ. એમાં થોડું તેલ ઘટી રહ્યું છે તો પાછું ઉપરથી નાખશે ઓઇલ. આની કોઈ સુગંધ છે અફલાતૂન. આ છે ટમેટો ગ્રેવી, ઉપરથી લક્ષ્મી મસાલો નાખ્યો છે.
પ્યોરી.
હા, ટમેટો પ્યુરી. અને આ છે બધા મસાલા જેમાં પડશે તે. મમ્મી મિક્સ કરે છે.
જલ્દી ડુંગળી ચડી જાય ને એટલા માટે હું થોડુંક મીઠું નાખી રહી છું એમાં, જલ્દી જલ્દી ચડી જાય. મારો ગેસ બહુ મેઇન ડોર ખુલ્લો છે તો પવન આવી રહ્યો છે, તો મારી ડુંગળી પાકવામાં વાર લાગે એમ છે.
જો ફ્રેન્ડ્સ, તમે એમ જ વિચારતા હશો ને કે ડુંગળી ઓલો પાકશે કેટલી મિનિટ પછી, એમાં વાર લાગી જશે, તો એના કરતાં ડોર જ બંધ કરી દો. પણ અમે ગરમીના બફાઈ જશું એનું શું? ઉપરથી પંખો ચાલુ કરશો તો એમાં વધારે મારો બગાડ થશે. એટલે એને આરામથી આરામથી ઠંડો પવન ખાઓ.
આ બીજો ખાતું
ત્યાં સુધી જોઈએ આપણે બહારનો નજારો. बन के रेडी हो गई है हमारी पाव भाजी। तो चलो दिखाते इसका रंग, कलर।
પછી
हाँ, सब कुछ रेडी बन के रेडी हो गया है। साथ में है ड्रिंक की बोतल, थम्स अप, और ये है भाजी।
ગુજરાતી આપણે બોલવાનું છે.
એ હા, આ છે ભાજી.
હું એના માટે પાવ શેકી રહી છું.
હા, પાવ શેકી રહી છે મમ્મી.
તો એનો ભાજીનો કેવો છે?
આ મમ્મીની રેડી થઈ ગઈ છે પાવભાજી. તો ફ્રેન્ડ્સ, જેને જેને પણ જમવું હોય એ જમવા પહોંચી જ જજો. મમ્મી એડ્રેસ આપી દીધું છે તમારા માટે થઈને. ફ્રેન્ડ્સ લોકો, દરવાજા ખુલ્લા જ છે. હા હા, પવન ઠંડો. અમારી બારી છે ને સામે, એટલે આવે.
તો ગાઈસ, હવે મળશું બીજા વ્લોગમાં કાલ સવારે. Love you friends, take care. Like and follow and subscribe કરવાનું ન ભૂલતા અને બેલ આઇકનને જરૂરથી જરૂર કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. મારી પાઉંભાજીનો તમે ચાખો, તમે ચાખો નહીં તો કાંઈ નહીં, પણ આમ કલર જોઈને, ફિનિશિંગ જોઈને, કોલ્ડ ડ્રિંક જોઈને કે અમારે જમવાનો મજા કેવો આવશે એવો તમે કમેન્ટ કરજો.
એમનો કલર જોઈને.
Bye friends.